આ તરફ સુરતના માંગરોળમાં પણ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વિકાસના નામે થયેલા ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો છે. તરસાડી નગરમાં ખરાબ રસ્તા અને ભ્રષ્ટાચારને લઈને વિરોધ નોંધાવ્યો છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત અનેક કોંગ્રેસના કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસે રેલી યોજી અને પાલિકા કચેરી બહાર રામધૂન બોલાવી છે. પાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે.
કોંગ્રેસ સંગઠન દ્વારા આજરોજ નગરપાલિકાને વિવિધ પ્રશ્નો બાબતે આવેદન આપેલું છે. નગરપાલિકા દ્વારા એ પ્રશ્નોનું ચર્ચા કરીને યોગ્ય નિરાકરણ કરવામાં આવશે અને મહદ અંશે અમુક પ્રશ્નોનું સમાધાન બી નગરપાલિકા કક્ષાએ થઈ ગયેલું છે.
એક બાજુ તળાવના નામે કરોડો રૂપિયા ગ્રાન્ટ મંજૂર કરી, પણ એના નામે તદ્દન બોગસ કામો થયા છે અને કોઈ નિર્માણ થયું નથી. એવું જ જે છોકરાઓ માટેના ઉદ્યાન છે કે વડીલો માટેના ઉદ્યાન છે, બાગ બગીચા, એમાં પણ કોઈ વ્યવસ્થા નથી અને લોકો ત્રાહિમામ પુકારે છે.
રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવેની ઢીલી કામગીરીને લઈને તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. વીટીવી ન્યૂઝના અહેવાલ બાદ નેશનલ હાઈવે ઓથોરિટી હવે એક્શનમાં આવી છે. એનએચએઆઈએ ઢીલી કામગીરીને લઈને એજન્સીને પચીસ લાખનો દંડ પણ ફટકાર્યો છે. રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા પણ કામગીરીની ચકાસણી કરવામાં આવી છે. ત્રણ બ્રિજ તાત્કાલિક શરૂ કરવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે.